ભાવનગર શહેરની સિવિલ હોસ્પિટલમાં ગંભીર બેદરકારી સામે આવી છે. નમસ્કાર, TV 17 સાથે હું કાજલ સોરઠિયા. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ભાવનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. ભાવનગર શહેરની સિવિલ હોસ્પિટલના પરિસરમાં જ ખુલ્લી ગટરો દર્દીઓને લાવવા કે લઈ જવા માટે મુશ્કેલી પડી રહી છે. સિવિલ હોસ્પિટલની અંદર આવેલી એક ગટરનું ઢાંકણું લાંબા સમયથી ખુલ્લું હોવાના કારણે દર્દીઓને સ્ટ્રેચર કે વ્હીલચેર મારફતે લાવવા અને લઈ જવામાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ખાસ કરીને જ્યારે કોઈ ઇમરજન્સી વાહન, જેમ કે 108 એમ્બ્યુલન્સ અથવા અન્ય તાત્કાલિક સેવાઓ સાથે હોસ્પિટલમાં પ્રવેશ કરે છે, ત્યારે વાહન ફસાઈ જવાની કે અકસ્માત થવાની શક્યતા સતત સતાવી રહી છે. જિલ્લાની સૌથી મોટી અને મહત્વની હોસ્પિટલ હોવાના કારણે અહીં દરરોજ હજારો દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. આવા સંજોગોમાં ખુલ્લી ગટરથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેની જવાબદારી કોણ લેશે, તેવા સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. દર્દીઓના સગાવાલાઓ તેમજ હોસ્પિટલ સ્ટાફ પણ આ સમસ્યાથી પરેશાન છે. ઘણી વખત રાત્રિના સમયે પ્રકાશની અછતને કારણે ખુલ્લી ગટર દેખાતી ન હોવાથી અકસ્માતની શક્યતા વધતી જાય છે. આટલી ગંભીર સ્થિતિ હોવા છતાં હોસ્પિટલ તંત્ર, સંબંધિત વિભાગ દ્વારા હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે લોકોમાં રોષ ફેલાયો છે. લોકો માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે ગટરના ખુલ્લા ઢાંકણાનું રિપેરિંગ કરવામાં આવે અને આવી બેદરકારી સામે કડકથી કડક પગલાં લેવામાં આવે. હવે જોવાનું રહ્યું કે તંત્ર સમયસર પગલું ભરે છે કે પછી આ મામલે પણ હોતા હે ચલતા હે જેવા વલણ ચાલુ રહેશે. આવી જ વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.